આ ખારાનું પાણી છે, ઓવરફ્લો થઈ ગયો, જોઈ લો મિત્રો. આજે ખારો પાછો ફરીને ઓવરફ્લો થઈ ગયો. આ અમારી ગાડી હામા કાંઠે પડી છે, જોઈ લો. અને અમે આવ્યા છીએ બધા પાણી જોવા. આ બાજુ ખાણ છે અમારી, જોઈ લો. ખાણમાં ઓવરફ્લો. જો આ નદીમાં પાણી હાલ્યું જાય છે, જોઈ લો. ડબલ પાણી હાલ્યું જાય, ડબલ. અમે ગાડી ફસાઈ ગઈ છે,
ક્યાં ફસાઈ ગઈ છે?
એટલે મતલબ પડી છે એમ, સોરી.
હા એમ.
આ અમારી ખાણ છે આ બાજુ. અરે અરે કૂતરા પાછા ભેગા રાખી, જોઈ લો, બે ત્રણ.
તારા કે તો વાંધો નહીં.
આ બાજુ અમારું ફળિયાર રસ્તો છે, જો ખાણ. અને આ અમારો રાજકુંવર, જોઈ લો છે ને બાકી. જોઈ લો અમારું મેડમ, જોઈ લો. હામા કાંઠે જવાય એવું ઠામુકું નહીં હો, બધા રસ્તા બંધ.